દેવગઢ બારીયા કાપડી પ્રાથમિક શાળાની સ્થાપના દિવસને 51 વર્ષ પૂર્ણ થતાં કેક કાપી ઉજવણી કરવામાં આવી। દેવગઢ બારીયા કાપડી પ્રાથમિક શાળાની સ્થાપનાને 51 વર્ષ પૂર્ણ થતાં સમગ્ર કાર્યક્રમનું આયોજન કાપડી મુસ્લિમ સમાજના દાતાઓ દ્વારા કરવામાં આવ્યું, જેને લઈ મુસ્લિમ સમાજમાં ખુશી જોવા મળી। દેવગઢ બારીયા કાપડી પ્રાથમિક શાળાની સ્થાપના દિવસને આજે 51 વર્ષ પૂર્ણ થયેલ હોય, જેના ભાગરૂપે આ એક સ્થાપના દિવસને કેક કાપી ઉજવણી કાર્યક્રમ યોજવામાં આવ્યો। આ સમગ્ર કાર્યક્રમની રૂપરેખા તેમજ તમામ ખર્ચ કાપડી મુસ્લિમ સમાજના બિરાદરો દ્વારા કરવામાં આવ્યો, જેમાં સ્કૂલના બાળકો દ્વારા સાંસ્કૃતિક અલગ અલગ પ્રકારના પ્રોગ્રામમાં બાળકોએ ભાગ લઈ ખૂબ સરસ નૃત્યો કરવામાં આવ્યા, જેને મુસ્લિમ સમાજના અગ્રણીઓ દ્વારા ભરપૂર રોકડ ઇનામ આપી બાળકોના હોંસલો વધારવામાં આવ્યો। આ કાર્યક્રમમાં અગ્રણીઓ જેવા કે મજીદભાઈ પીપલોદિયા, સિકંદર રામવાળા, પાલિકા પૂર્વ પ્રમુખના પતિ અને સામાજિક કાર્યકર રફીકભાઈ ભીખા, સ્કૂલના આચાર્ય, શિક્ષક મિત્રો સહિત મુસ્લિમ સમાજના આગેવાનો તેમજ સ્કૂલના બાળકો, વાલીઓ, ભાઈઓ અને બહેનો મોટી સંખ્યામાં હાજર રહી આ કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો। અબ્દુલ રજાક મંસૂરીની દેવગઢ બારિયાથી એક રિપોર્ટ।
कोई माने ना यहाँ अपनी भी थोड़ी अदा थोड़ा अंदाज है। ऐसे हैं।
तेरी है ज़मीं, तेरा आसमां, तू बड़ा।
જો નિશાળે કોયલ બોલી।
બારિયા ગામને આંગણે હૈયું હરખ ઘણું વર્તાય છે, હૈયું.